વલસાડ માં મોડી રાત્રે ભારે પવન સાથે પડેલા વરસાદથી તિથલ દરિયા કિનારે ભારે નુકસાન. વલસાડમાં ગતરોજ મિની વાવાઝોડાની અસર વર્તાઈ હતી, જેને પગલે ઘણા સ્થળો પર ભારે નુકસાનની ભીતિ સર્જાઈ છે. જેમાં ખાસ કરીને વલસાડના તિથલ દરિયા કિનારે ચાલી રહેલી હનુમાન ચાલીસા યુવા કથા માટે બનાવેલો મંડપ પણ ધરાશાયી થઈ ગયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈને જાનહાનિ કે ઈજા થઈ ન હતી, પરંતુ મંડપ તૂટી પડવાથી ભારે નુકસાન સર્જાયું હતું અને ભગવાનની મૂર્તિ ખંડિત થતાં બચી ગઈ હતી. કથાનું સંચાલન કરનાર સંચાલકો અને મહંતો સહિત કથામાં ભાગ લેવા આવેલા ભક્તોએ તાત્કાલિક ભગવાનની મૂર્તિને સલામત સ્થળે ખસેડી દીધી હતી અને તાત્કાલિક વલસાડ ફાયર બ્રિગેડની ટીમને આ બાબતે જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગ કર્મચારીઓએ સ્થળ ઉપર પહોંચી કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ વલસાડના તિથલ દરિયા કિનારે આવેલા બીચ પર ખાણીપીણીના સ્ટોલ ઉપર પણ ભારે પવન અને વરસાદને કારણે તૂટી પડ્યા હતા, જેમાં મોડી રાત્રે સ્ટોલ ધારકો હાજર નહીં હોવાને લઈને મોટી હોનારત થતાં અટકી હતી, પરંતુ બીચ પર ખાણીપીણી માટે લગાવેલો મોટાભાગના સ્ટોલ જમીનદોસ્ત થઈ ગયા હતા. આ બનાવ બાદ તિથલ ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક સ્થળ ઉપર કામગીરી હાથ ધરવામાં આવી હતી. વધુમાં તિથલ ગામના સરપંચ રાકેશભાઈ પટેલના જણાવ્યા મુજબ તિથલ ગામમાં કેટલાક ઘરોના છાપરાના પતરા ઉડી ગયા છે અને એક મકાન ઉપર વૃક્ષ પડતા મકાન તૂટી પડ્યું છે. આ સિવાય પણ અન્ય જગ્યાઓ પર ઝાડ, વીજ થાંભલા તૂટી પડ્યા હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો સરપંચ અને તલાટી સાથે ગામમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
હાલ હવામાન વિભાગની આગાહીને ધ્યાને રાખી જે વાવાઝોડું ફૂંકાઈ ફૂંકાયું તથા સાથે ખૂબ જ વધારે વરસાદના કારણે વલસાડ જિલ્લા તથા અનેક જગ્યાએ ખૂબ જ મોટું નુકસાન થયેલું છે. તેમજ મારા તિથલ ગામના તિથલ ગામ દરિયા કિનારા નજીક આવેલું છે, તો ત્યાં સીધી પવનની અસરના કારણે હાલ જે યુવા કથાનો પ્રોગ્રામ છે ત્યાં પણ જે મંદિરનું ખૂબ જ મોટું નુકસાન થયેલું છે અને એ પૂરું મંદિર જમીનદોસ્ત થયેલું છે. પણ હાલ કોઈ જાનહાનિ થયેલ નથી, કોઈ જાનહાનિ થયેલ નથી. તેમજ દરિયા કિનારા પર સ્ટોલ ધારકોને પણ ખૂબ જ મોટું નુકસાન થયેલું છે. તેમજ ગામમાં અનેક જગ્યાએ તલાટી જોડે અમે સર્વે કરીને પૂરું જ સર્વે ગામમાં સર્વે કર્યું તો ત્રણેક જગ્યાએ નુકસાન થવા પામેલું છે. તેમાં એક ઘર પર ઝાડ તૂટીને પડવાના કારણે એ ઝાડને આપણે ઘરને ખૂબ જ મોટું નુકસાન થયેલું છે. હાલ કેરી જે ખેડૂતનો કેરીનો સીધો માલ જે હમણાં તૈયાર પાક છે એમાં મારા ગામમાં મેં સર્વે કરવા નીકળ્યો હતો, તે દરમિયાન મને જાણવા માહિતી મળતા ખૂબ જ મોટું ખેડૂતોને નુકસાન થયેલું છે. તો આ બધા નુકસાનને સરકારશ્રી ખૂબ જ ધ્યાન લઈ અને મારા ખેડૂત મિત્રોને આનું વળતર મળે એવી મારી ગ્રામ પંચાયત દ્વારા આપશ્રીને વિનંતી છે.